કડીના રાજપુરાની ભૂતિયા બીએસ કોલેજ અંગે જીએસટીવીની અહેવાલ બાદ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ કોલેજને સસ્પેન્ડ કરી છે. હવે લોકલ ઇન્કવાયરી કમિટીના સભ્યો પણ ફસાય તેવી શક્યતા છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ લોકલ ઇન્કવાયરી કમિટીના ચારેય સભ્યોને કારણદર્શક નોટિસ આપી છે. ડોક્ટર લલિત પટેલ, ડોક્ટર સીએમ ઠક્કર અને અજય પટેલ સાથે પિનાક્ષી પટેલને નોટિસ ફટકારવામાં આવી છે. આ તમામ ચારેય સભ્યોનો શારદા બીએડ ભૂતિયા કોલેજનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. પોઝિટિવ રિપોર્ટના આધારે યુનિવર્સિટીએ ભૂતિયા બીએડ કોલેજને મંજૂરી આપી હતી. ચારેય સભ્યોને કારણદર્શક નોટિસ આપી એક અઠવાડિયામાં ખુલાસો આપવાનો રહેશે. જો ખુલાસો યોગ્ય નહીં લાગે તો તેમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થશે. ઉત્તર ગુજરાત કેટલીક કોલેજોમાં આ જ રીતે લાલિયાવાડી ચલાવી કાગળ પર કોલેજો ચાલતી હોવાના અગાઉ પણ આક્ષેપ થઈ ચૂક્યા છે. સૌથી ગંભીર સવાલ એ છે કે જો લોકલ ઇન્કવાયરી કમિટી જ કાગળ પર કોલેજ હોવા છતાં પોઝિટિવ રિપોર્ટ આપે તો કેટલી મોટી ગોલમાલ. શું કમિટીના સભ્યોએ પોઝિટિવ રિપોર્ટ આપવા માટે તોડપાણી કર્યો હતો કે પછી તેની પાછળ રાજકીય નેતાઓ અને ટ્રસ્ટીઓની મિલીભગત હોવાનું ચર્ચાઈ રહ્યું છે? ઉત્તર ગુજરાતના શિક્ષણવિદોમાં ચર્ચા છે કે જો આ જ રીતે સ્થળ તપાસ કરવામાં આવે તો ગુજરાતના શિક્ષણ જગતનું સૌથી મોટું કૌભાંડ બહાર આવશે.